એવા હનુમાનજી મહારાજના જન્મદિવસ, પ્રાગટ્ય જન્મ ન કહેવાય પણ પ્રાગટ્ય દિવસ કહેવાય જેને, એ નિમિત્તે આપણે મળવાનું થયું છે. ત્યારે આજ શરૂઆતમાં જ નટુ બાપુએ ત્યાંથી શરૂઆત કરી હતી અને ખરેખર આજ એના નામના ગુણગાન ગવાય એ અતિ ઉત્તમ ગણાય. તો હનુમાનજી મહારાજની નટુ બાપુએ શરૂઆત તો કરી હતી કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર સુધાર, બરનવ રઘુબલ બિમલ જસુ જો દાયકુ ફલચાર. આ ખરેખર બોલી તો ગયા, પણ જે ગુરુ મહારાજે આપણાને બધાયને આ વાતનો ગમ તો કરાવ્યો છે, છતાં પણ જો આ શબ્દ છે એ બધા જેમ છે એમ આપણા હૃદયમાં ઉતરી જાય. હનુમાનજી મહારાજ કેસરી નંદન કહેવાય, અંજનીના જાયા કહેવાય, પવનપુત્ર કહેવાય, ઘણા બધા નામ છે એના. પણ ખરેખર તો એની જ્યારે કોઈ ઓળખાણ પૂછે ત્યારે એને કેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો કે રામદૂત અતુલિત બલધામા, એક હું રામનો દૂત છું અને ખરેખર એ રામના શરણમાં કાયમ રહ્યા છે. તો આપણે પણ ખરેખર જો સદગુરુના શરણે ગયા હોય અને એના શરણમાં જો રહેતા હોય તો આ એને જે જ્ઞાન મહારાજને, હનુમાનજી મહારાજને થયું એ આપણને પણ થવું જોઈએ. કારણ કે એમને જ્યારે ભગવાન રામનો ભેટો છો ત્યારે એમનું શરણું સ્વીકાર્યું, તે પછી થી રામના શરણ મૂકીને ક્યાંય ગયા નથી. આવા રામાયણમાં દાખલા આપણને સાંભળવા વાંચવા મળે છે. તો એવા પુરુષનું ખરેખર એના શું શબ્દો હતા હું રામા અરે હનુમાન ચાલીસા ખરેખર કાયમ આમ મોઢે બોલતા હતા, ખૂબ બોલતા હતા, પણ ખરેખર કહું છું કાંઈ ગમ નથી. ગમ વિનાનું જો ગાતા હોય કે બોલતા હોય તો એ વ્યર્થ છે ખરેખર. કારણ કે આમાં કીધું હનુમાનજી મહારાજે, તુલસીદાસી કીધું હનુમાન ચાલીસામાં કે કુમતિ નિવારી અને સુમતિનો સંગ કીધો. હવે આપણે જો ખરેખર એમાં વિચાર જો કરવાનો, બોલી તો નાખ્યા, પણ આપણે ખરેખર કુમતિનો સંગ છોડી દીધો છે અને સુમતિનો કર્યો છે તો આ સાચું. કારણ કે બોલી જેથી કઈ થઈ જાય એવી વાત નથી, ગાયેથી કઈ થઈ જાય એવી વાત નથી, પણ આ જે શબ્દો છે મહાપુરુષોના એ જેમ છે એમ ખરેખર ખોલી અને આપણા હૃદયમાં ઉતાર્યા પછી એને પરિવર્તનમાં લાવવું પડે, એ પ્રમાણેનું આપણું જીવન બનાવવું પડે. કારણ કે નકે તો રાવણને રજવાડું મોટું જબરજસ્ત હતું. આપણે તો સાંભળ્યું છે કે હોનાની લંકા, પણ હોનાની લંકા હતી, નવગ્રહજીને ઢોલિયા બાંધ્યા હતા એવો હતો. અને પણ એને કુમતી હુજી જો ધનો પનોત થઈ ગયું. ભગવાન રામને એક પિતાના વચન ખાતર વનમાં ગયા, પણ સારી મતી હતી, પાછા માતાજીને લઈ અને પાછા અયોધ્યાની ગાદી માથે બિરાજમાન થયા. એમ જો સારી મતી હશે તો તમે જે ધારો છો એ મળી જશે, પણ ખરેખર જો સુમતી હોય તો. તુલસીદાસ મહારાજે જ્યારે રામાયણનું લેખ લખ્યો, ગ્રંથ, ત્યારે એમને ગ્રંથ પૂરો થઈ ગયો ત્યારે કહેવામાં આવ્યું, એક જ્ઞાની માણસે પૂછ્યું કે મહારાજ રામાયણનો ગ્રંથ લખ્યો? તો કે હા. પણ કે એ તો બહુ મોટો હશે ને? તો કે હા મોટો છે, પણ કે જો એનો ટૂંકમાં સાર સમજવો હોય, કદાચ એકાદી ચોપાઈમાં આખા શાસ્ત્રનો રામાયણનો સાર સમજવો હોય તો કે શું કરવું પડે? તુલસીદાસે સરસ મજાની વાત કરી છે. અને આમે તમે જોજો, ભજન ગમે એ ગાતા હોય પણ એક કડીમાં એનો પ્રાણ પૂરેલો હોય, અને ખરેખર એ પ્રાણ પૂરેલો એ ક્યારે આપણને સમજાય કે આપણી સુરતા સદગુરુના શબ્દને જો વરેલી હોય તો એ સમજાય, બાકી તો નકે માથે થઈને જાય, ગમે એવા ગાયક હોય, ગમે એ હોય. તો કીધું કે કેવી રીતે આ એક ચોપાઈમાં કેવી રીતે સમજાય? એ જીસુ કુમતી કે સંગે એ આ દુર્મતિ થાય. અરે સુમતિ કે સંગે સંપત્તિ નિદાના. કુમતિનો કે સંગ કરો તો દુર્મતિ થાય અને સુમતિનો સંગ કરો તો સંપત્તિ થાય. પણ સંપત્તિ એટલે આ કઈ પૈસા ધન એની વાત નથી. ખરેખર આ જેને મતિ થઈ જાય એને હમણાં અહીં તો બહુ મહાત્મા બે ભજન બોલ્યા નટુ બાપુ, ખરેખર સરસ મજાનો એક અમર પિયાલો આપણને પાયો. અને હમણે અમારે રૂખડ મહારાજે એક અમર બીજ આપણને હાથમાં જલાવ્યું અને ગગનગઢમાં ઠેઠ રમવા લઈ ગયા. સરસ મજાની વાણીઓ હાલે છે. પણ આ હનુમાનજી મહારાજનું એટલા માટે આજ આપણે એના જન્મ પ્રાગટ્ય દિવસ છે, એટલા માટે આજ એના ગુણગાન ગાઈએ છીએ. એ નહીં પણ જે એ રાહ બતાવીને ગયા છે એ રાહે હાલવી તો ખરેખર આપણને જે જીવન આ મળ્યો છે મોંઘો મનુષ્યનો અવતાર, એ ફેરો સફળ થઈ જાય. બાકી તો આમાં કંઈક આવ્યા ને કંઈક ગયા, ખરેખર એની કાંઈ નોંધ નથી. પણ આ જગતમાં જે ઝળકી રહ્યા, એ જે સંતના શરણે જ્યાં, ભગવાનના શરણે જ્યાં, એની આપણે અમર ગાથા આજ ગાઈ રહ્યા છીએ. એટલે આમને દાસ ભાવ જ દેખાડ્યો. તમે જોઈ લો હનુમાન ચરિત્રમાં માતાજી સીતા માતા જ્યારે પૂજા પાઠ કરીને તૈયાર થતા હતા ત્યારે એમને હેથો પૂર્યો. એટલે હનુમાનજી કીધું કે માતાજી આ શું છે ખરેખર, આ કેમ લગાડ્યું લાલ? તો કે એ તમને નથી ખબર? તો કે ના, આનેથી કે મારા સ્વામીનું આયુષ્ય વધે અને તમારા આરાધક દેવ છે. એટલું હનુમાનજી એ જા સાંભળ્યું. ખરેખર હનુમાન ગઢી ઉપરથી દોટ મેલી અને આખા ડીલી સિંદૂર સોંપડી દીધું. અને રામની સભામાં જ્યાં ભગવાને આમ જોયું, હસવા માંડી ગયા કે હનુમાન આ શું કરીને આવ્યા? કે એ કે મને ખબર પડી ગઈ છે તમારા રહસ્યની. કે લે વળે શું રહસ્ય? એ કે આ લાલ રંગ એમે સોંપડવી એટલે તમારા આયુષ્યનો વધારો થાય. ખરેખર આ જેને પ્રેમ ગુરુ માથે, ઈશ્વર માથે, ભગવાન માથે હોય કે એના નામના થઈ જાય, એના નામની ઓઢી લે, એના આ કામની છે. ખરેખર આવું આપણને સમજાય કે સદાય સંતના શરણોમાં વાસ, એવું લખે છે મહાત્મા તુલસીદાસ. તો નકે એમના પિતા મહાન હતા, કેસર મહારાજા કેસરી, માતા અંજની હતા. અને એમને બ્રહ્માજીએ કેટલાય વરદાન આપેલા હતા કે પાણીમાં તું ડૂબીશ નહીં, અગ્નિ તને બાળી નહીં શકે. આ બધાય વરદાન હતા અને આપણાને ખરેખર ગુરુ મહારાજે દીધા, પણ વિશ્વાસ આવે તો, નકે તેમ થાય જગી જઈશું તો. છતાં પણ એ કોઈ દી એના મોઢેથી કાંઈ વખાણ વાળી વાત નથી કરી કે રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સત્વનામા, હું એક રામનો દૂત છું. આ શબ્દ એમનો મુખમાં કાયમથી નીકળ્યો છે. અને એટલે આજ રામના જ્યારે ભગવાન માતા સીતા પ્રસન્ન થયા, અશોક વાટિકામાં ગયા, આપણે બધા આખો રામાયણનો ઇતિહાસ જાણવી છીએ. ત્યારે ખરેખર માતાજી એ કીધું કે તમે કોણ છો, ત્યારે પણ એમને આ જ શબ્દ વાપર્યો હતો. અને ત્યારે માતાજી પ્રસન્ન થઈને એમને જે દીધું તું, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતાર અસબર દીન કી જાનકી માતા, આ માતાજી બધું દીધું તું ભગવાને, પણ ક્યારે એને લેવાની લાલચ નથી કરી. એક એમના ચરણના પૂજન તરીકે એમનો ભાવ હતો, એટલે એ આ જગતના શોખમાં પૂજાય છે. અને ભગવાને કીધું કે જ્યાં સુધી આ ઈશ્વર ભજન થતું રહેશે ને, આમ તો એમ કે છે કે એમનો સાક્ષાત હજુરા હજુર હોય અને હોય જ તે ને જ્યાં જ છે ક્યાં, હું તો એમ કહું છું ખરેખર. હા, પણ આપણી દ્રષ્ટિમાં નથી આવતું, કારણ કે આપણી દ્રષ્ટિમાં કંઈક ભેદ પડ્યો છે. જ્યાં સુધી આ દ્રષ્ટિ ભેદ ન જાય, હમણાં વાત થતી નાચ જાત બધું દેખાય ત્યાં સુધી તો મોક્ષ કે ક્યાં છે, પણ વાત હાચી છે. આ કેને જાય કે જે સદગુરુ શરણે ગયા હોય, આવા સંતોના શબ્દોનું જોઈને જેમ છે એમ ગ્રહણ કરતા હોય અને નિર્મળ થઈને જો રહેતા હોય તો ખરેખર ભગવાન રામ એટલે જ્ઞાન સ્વરૂપ, ભક્તિ માતા સીતા એટલે ભક્તિ સ્વરૂપ. અને બેયનો જ્યારે વિજોગ થયો ત્યારે વશમાં હનુમાનજી વૈરાગી થઈ અને પાછું મિલન કરાયું. એમ જો આપણા મનમાં વૈરાગ જાગે તો આ જ્ઞાન અને ભક્તિનો સમન્વય થાય ખરેખર. હા, એટલે આ કાયમના માટે આવા મહાપુરુષના શબ્દો જો આપણને સાંભળવા મળે અને એ કાંઈક આપણે હૃદય સુધી પહોંચાડવી તો કાંઈક આપણું આ કાયાનું કલ્યાણ થઈ જાય. આ જે જીવ દિશા છે એમાંથી શિવ દિશા થાય.
ભગવાન બધાયમાં હનુમાનજી મહારાજ રામ ભાળતા હતા. આપણે આમાં તો ફોટામાં જ જોયું છે, સાચી શ્રી રામ દેખાડ્યા છે ખરેખર. અને ઈ કણે કણમાં રામ ભાળતા હતા, પણ આપણે નથી ભાળતા. આનું કારણ શું સમજવાની વાત છે. ખરેખર જ્યારે ભગવાન રામ, વાનર સેના, સુગ્રીવ, હનુમાનજી બધા બેઠા હતા સભામાં, અને આવો જ પૂનમનો રાત હતી, અને ભગવાન રામે એક સભા વચ્ચે પ્રશ્ન મૂક્યો કે આ સંદર્ભમાં કાળો ડાઘ શેનો દેખાતો હોય છે, કે શું એવું થયું હોય છે? એટલે હવ પહેલા પહેલા સુગ્રીવને કે તમે કાંઈક આનો જવાબ દેવો જોઈએ. હવ હવની ગતિ મતિ અનુસાર વાત કરવાની છે. આમ તો સુગ્રીવી જે વાત કરી કે પ્રભુ આ જે કાળો ડાઘ રહ્યો એ આ ધરતીનો પડછાયો એને પડતો હોય એવું લાગે છે કે એનો કાળો ડાઘ હોય. એટલે એમનો જવાબ સાંભળીને આપણને એમ થાય કે વિજ્ઞાની જેવા હશે, કારણ કે એમને જે તરક કર્યું ને એ વિજ્ઞાનને લગતું આવે. પછી બીજાને પૂછ્યું કે ખરેખર તમને શું લાગે છે?